નમસ્કાર મિત્રો, અત્યારે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો, ગુજરાતી કલાકારોને એક્સિડન્ટ નડ્યું છે. જ્યાં મિત્રો, તેમનું કાશી વિશ્વનાથ ગયા હતા અને ત્યાંથી પરત ફરતા તેમનું ટ્રાવેલર્સમાં સામે ટ્રક અથડાવતા તેમનું એક્સિડન્ટ થયું છે અને બે ચાર ગાયકોનું તો ત્યાં જ મૃત્યુ પામી ગયા છે અને 20 જેવા કલાકારો સામેલ હતા, ત્યારે બીજાને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તેમાંથી એકનું નામ છે Hardik Dave, જેમનું મૃત્યુ પામ્યું છે અને બીજા બે ત્રણ વ્યક્તિઓના ત્યાં જ ઠાર પડી ગયા હતા. તેવું અત્યારે વિડીયોમાં વાયરલ થઈ રહ્યું છે. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને પૂરેપૂરું જોજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. અને હજુ તો જોવાનું રહ્યું કે બીજા કયા કલાકારો હતા અને કોને શું ઈજા થઈ છે તે પણ જાણવાનું રહ્યું.